હું એગ્રોમાંથી દવા લઈ આવતો નથી, મારું આ દવાનું કારખાનું છે. આ જો અલગ અલગ દવાના ત્યારબાદ બધા ભર્યા છે.
બધાને બે બે જો.
ઘરે બે ચાર ભર્યા હતા આપણે સાઈઝના ની જોઈ.
બસ એ મૂકી દો. બે બે.
આમાં આપણે બેક્ટેરિયા બનાવેલા છે. આમાં પાણી લિક્વિડ જેવા જ હોય છે, થોડાક સાઈઝ જેવો કલર એનો હોય છે. આ બેક્ટેરિયા છે. પછી આમાં આપણે આંકડાનું દ્રાવણ કર્યું. આંકડો હોય ને, આંકડો પલાળેલો છે. આમાં આખો આંકડો આપણે નાખી દીધો હતો. એ આ પલ્લીને તો ખાલી દાંડલા જ વીધ્યા છે. આવો આંકડો ઓગળી ગયો ટૂંકમાં. પછી આમાં જે આપણે જીવામૃત બનાવીને એ રીતની પ્રોસેસ બેગમાં છે, બાયોગેસ્ટર બેગ છે. આમાં બધું આપણે સાણ છે, જે જીવામૃતનું મેં વાત કરી હતી ને, જીવામૃતમાં આપણે સાણ છે, ગૌમૂત્ર છે, ખાટી સાઈઝ છે, ગોળ છે, બધું નાખવાનું. આમાં નાખી અને વાલ ચાલુ કરીએ એટલે બેગમાં વ્યુ જાય. અને બેગમાંથી ઓલકર વાલ આપેલો છે, વાલ ખોલવી એટલે ટૂંકમાં સીધું ગળાઈને લિક્વિડ જ આવે. ઓલું સર આપણે બેરલમાં જીવામૃત બનાવીને એમાં હલાવવું પડે અને ગાળવું પડે.
બીજી વાર લઈ લેવાની.
આ બેગમાં કોઈ ગાળવાની હલાવવાનો પ્રશ્ન રહેતો નથી, સીધું ચાલુ કરવી એટલે આવી જાય. અને આપણે પાવાનું થાય એટલે જો આ વાલ ખોલી નાખી કોઈ પણ, એટલે આ પિયત સાથે ધોરિયામાં વયું જાય. કોઈ પણ વસ્તુ આ રીતની નળી મૂકી દેવાની, એટલે આપણે ટૂંકમાં ખાતર જ છે. પછી દવામાં ઉપયોગ કરવાનો હોય તો અલગ અલગ બીજું આપણે પલાળેલું છે. જે આપણે ઉનાળે કેસુડા હોય ને, આ કેસુડાનું પાણી છે, જો આ કેસુડો પલાળેલો છે. પછી ઇંગોરિયા, ઇંગોરિયા કેટલાય જોયા છે, આ ઇંગોરિયા પણ પલાળેલા છે. પછી આમાં અલગ અલગ બધા અર્ક વેસ્ટ કચરો હોય ને આમાં પલાળેલો છે. ખાટી સાઈઝ છે અને આપણે જે શાકભાજીનો વેસ્ટ કચરો આવે ને એ બધો આમાં ઉમેરેલો છે. એટલે આપણે જે અત્યારે સા બનાવ્યો હતો ને એમાંથી જે વેસ્ટ કચરો નીકળશે ને એ ફેંકી નહીં દેવાનો, એ આમાં નાખી દેવાનો. ટૂંકમાં દવા જ બની ગઈ. એટલે પછી અલગ અલગ આમાં બધું આ શાકભાજી આપણે દેશી વાવેલું છે. અંદર આપણે જઈશું એટલે જો અલગ અલગ તમને બધું મળશે. અંદર હમણાં જઈ અલગ હળદર કેવી થાય, હળદર પણ આગળ છે, ટમેટા છે, વાલો છે, દેશી બાજરો, ટૂંકમાં ફૂલ છોડ છે, બધી વસ્તુ તમામ તમને અહીં જોવા મળશે.
બીજી વાર મહેરબાની કરીને ન લેતા.
130 વેરાયટી શાકભાજીમાં છે. બધા 5, 7, 10 જ શાકભાજી વાવતા હોય, આમાં 130 વેરાયટી શાકભાજીની અલગ અલગ છે. એટલે આમાં કોઈને કાંઈ પ્રશ્ન પૂછવો છે?
બાકી.